નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું હિન્દી ગુજરાતી એસેમાં. આજે આપણે જોઈશું ગુજરાતી નિબંધ લેખન સ્વચ્છતા હી સેવા. તો ચાલો જોઈ લઈએ. મહાત્મા ગાંધીજી કહેતા કે રાજકીય સ્વતંત્રતા કરતાં સ્વચ્છતા વધુ મહત્ત્વની છે. આ નિવેદન સમાજમાં સ્વચ્છતાના મહત્ત્વને રેખાંકિત કરે છે. તેમના આ નિવેદનને નક્કર સ્વરૂપ આપવા માટે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ 15 ઓગસ્ટ 2014ના રોજ લાલ કિલ્લા પરથી રાષ્ટ્રને સંબોધિત કરતી વખતે કહ્યું હતું કે આપણે ગંદકી અને ખુલ્લામાં શૌચક્રિયા સામે લડવું પડશે. આપણે લોકોને રોકવા પડશે. આપણે આ આદત બદલવી પડશે અને 2019 સુધીમાં ગાંધીજીની 150મી જન્મજયંતિના વર્ષ સુધીમાં સ્વચ્છ ભારતનું લક્ષ્ય હાંસલ કરવું પડશે. જે અંતર્ગત 15 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર ગાંધી જયંતિ સુધી દેશભરમાં વિશેષ સ્વચ્છતા અભિયાન શરૂ કરવામાં આવ્યું હતું, જેને પીએમ મોદીજીએ સ્વચ્છતા એ જ સેવા નામ આપ્યું છે. આ અભિયાનને પ્રોત્સાહિત કરવા માટે મહામહિમ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ 15 સપ્ટેમ્બરના રોજ ઉત્તર પ્રદેશથી અભિયાનની શરૂઆત કરી. આ દરમિયાન રાષ્ટ્રપતિએ નાગરિકોને તેમના પર્યાવરણને સ્વચ્છ રાખવા અનુરોધ કર્યો હતો. સ્વચ્છતા એ જ સેવા અભિયાન અંતર્ગત કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રાલય, ભારતીય કૃષિ સંશોધન પરિષદ અને કાઉન્સિલ સંબંધિત સંસ્થાઓ, કૃષિ યુનિવર્સિટીઓ અને કૃષિ વિજ્ઞાન કેન્દ્રોમાં સ્વચ્છતા કાર્યક્રમોનું જોરશોરથી આયોજન કરવામાં આવી રહ્યું છે. આપણા સૌના સ્વસ્થ જીવન માટે આપણે આ અભિયાનમાં ખભે ખભા મિલાવીને ભાગ લેવો જોઈએ. આ અભિયાનની શરૂઆત આપણા ઘર, શાળાઓ, કોલેજો, સમુદાય, ઓફિસો, સંસ્થાઓથી થવી જોઈએ, જેથી કરીને દેશમાં મોટા પાયે સ્વચ્છ ભારત ક્રાંતિ થાય. આપણે પોતે ઘર, આપણી આજુબાજુ, સમાજ, સમુદાય, શહેર, બાગ બગીચા અને પર્યાવરણને સાફ રાખવાની જરૂરત છે. તો ચાલો સાથે મળી આપણી આસપાસના વાતાવરણને સાફ બનાવીએ. દેશ બનશે સ્વચ્છ સુંદર. રહીશું સદા નિરોગી અને સ્વસ્થ. નિરંતર એક ડગલું સ્વચ્છતા તરફ. તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે જ સ્વચ્છતા હી સેવા પર ગુજરાતી નિબંધ અહીં પૂર્ણ થાય છે. નિબંધને અંત સુધી જોવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.